વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા આજે ધારાસભ્ય પદના શપથ લીધા છે. શપથ લીધા બાદ તેમણે કાંતિ અમૃતિયાની ચેલેન્જ અંગે મોટું નિવેદન પણ આપ્યું. તેવામાં રાજેન્દ્ર ચાવડા સાથે આવેલા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે ગોપાલ ઈટાલિયા અંગે શું કહ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. બે દિવસ પહેલા ગુજરાત વિધાનસભા જાણે કે રાજકીય અખાડો બન્યો હોય તે પ્રકારનો માહોલ જોવા મળ્યો હતો, કારણ કે વટમાં ચડેલા બે નેતાઓએ ચેલેન્જની વાતો કરી અને એક ધારાસભ્ય એટલે કે કાંતિ અમૃતિયા Gandhinagar રાજીનામું લઈને રાજી થઈને આવી ગયા. જો કે ગોપાલ ઇટાલિયાના સમર્થકોએ કહ્યું કે તેમણે રાજીનામાની કોઈ વાત જ નથી કરી. તેવામાં બે દિવસ બાદ એટલે કે આજે ગોપાલ ઈટાલિયા Gandhinagar પહોંચ્યા છે, પરંતુ આજે તેમણે ધારાસભ્ય પદના શપથ લેવા માટે પહોંચ્યા હતા. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ ગોપાલ ઇટાલિયાને ધારાસભ્યના શપથ લેવડાયા હતા. ધારાસભ્ય પદ માટેના શપથ લેવા માટે ગોપાલ ઈટાલિયા જ્યારે Gandhinagar પહોંચ્યા હતા ત્યારે તેમણે કેશુબાપાને પણ યાદ કર્યા હતા. સાથે જ શપથ લીધા તે પછી તેમણે કાંતિ અમૃતિયાને જવાબ પણ આપ્યો અને ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે તેમણે રાજીનામું આપશે તો કંઈ ગુજરાતમાં ડ્રગ્સ વેચાતું બંધ નહીં થઈ જાય, પેપર ફૂટતા બંધ નહીં થઈ જાય. આખી સરકારે રાજીનામું આપે ત્યારે જ સોનાનો સૂરજ ઉગશે અને ગુજરાતમાં બ્રિજ તૂટતા બંધ થશે અને ગુજરાતને સુખી કરવું હોય તો આખી સરકારે રાજીનામું આપે, માત્ર મારા રાજીનામાથી કશો ફરક નહીં પડે.
રોજ અનેક પુલ તૂટી જાય છે, છતાંય તે કોઈને સજા થતી નથી, કોઈ કાર્યવાહી થતી નથી. રાજીનામું તો આખી સરકારે આપવું જોઈએ. રોજ દારૂ વેચાય છે, અનેક લોકો લઠ્ઠાકાંડમાં મૃત્યુ પામે છે, છતાં કોઈ કાર્યવાહી તો થતી નથી. રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ. ઢગલાબંધ પેપરો ફૂટે છે, કડક કાર્યવાહીના નામે વાર્તાઓ થાય છે, કોઈ કાર્યવાહી થતી નથી. રાજીનામું આખી સરકારે આપી દેવું જોઈએ. ડ્રગ્સ માફિયાઓ એટલા બધા બેફામ બન્યા છે કે મોટા શહેરોના યુવાનોને ભરડામાં લીધા છે, છતાંય કોઈ કાર્યવાહી, ઠોસ નક્કર કાર્યવાહી થતી નથી. આખી સરકારે રાજીનામું આપવું જોઈએ.
કડીના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા પણ ધારાસભ્ય પદના શપથ લેવા માટે Gandhinagar વિધાનસભા પહોંચ્યા હતા. તેમની શપથવિધિ દરમિયાન ભાજપના નેતાઓ પણ વિધાનસભા પહોંચ્યા હતા. ત્યારે કાંતિ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાની ચેલેન્જોને લઈને ઋષિકેશ પટેલે પણ પ્રતિક્રિયા આપી હતી. શું કહ્યું ઋષિકેશ પટેલે, તેમને સાંભળીએ.
ગોપાલનું કહેવું છે કે ભ્રષ્ટાચાર સરકારમાં વધી ગયો છે, બ્રિજ તૂટે છે, રોડ રસ્તા ખરાબ છે, સરકારે રાજીનામું આપવું જોઈએ, ગોપાલ રાજીનામું નહીં આપે.
ગોપાલભાઈને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એ કહેતી પણ નથી. લોક ચુકાદો જ્યારે આવ્યો હોય ત્યારે બાકીનો સમય પોતાના વિધાનસભા વિસ્તાર માટે એને કામ કરવું જોઈએ. બાકીના 2.5 વર્ષ એમની પાસે છે. વિસાવદરની જનતાની જે આશાઓ અને અપેક્ષા છે, અમે એ આશા રાખીએ કે એ પણ એ વિસાવદરની જનતાની આશાઓ, અપેક્ષાઓ પૂર્ણ કરી અને ચૂંટણી ક્યાં દૂર છે, 2027ની અંદર 2.5 વર્ષ પછી સામાન્ય ચૂંટણી આવશે એટલે ગુજરાતની જનતા એને બરાબર ચુકાદો આપશે.
ગોપાલ ઇટાલિયાએ વિધાનસભામાં આપેલા નિવેદન પર ઋષિકેશ પટેલે જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એવું કહેતી પણ નથી. લોક ચુકાદો જ્યારે આવ્યો છે ત્યારે પોતાના વિસ્તાર માટે કામ કરવું જોઈએ. તેમની પાસે 2.5 વર્ષ છે. વિસાવદરની જનતાની જે અપેક્ષા છે તે અમે પૂર્ણ કરીશું. ચૂંટણી ક્યાં દૂર છે? 2027ની ચૂંટણીમાં બરાબરનો જવાબ આપવામાં આવશે. હાલ તો ગુજરાતમાં ચેલેન્જની રાજનીતિના કારણે Gandhinagar નો માહોલ ગરમાયેલો છે. જે પ્રકારે ધારાસભ્ય ચેલેન્જનો પડકાર ઝીલે છે, તેવી જ રીતે જો પોતાના વિસ્તારમાં લોકોને પડતી મુશ્કેલીઓની, રોડ રસ્તાઓની ચેલેન્જ આ ધારાસભ્ય ક્યારે લેતા થશે તે લોકમુખે માંગ ઉઠી રહી છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.